આઠમી મે બે હજાર પચીસ, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પાંચ રોટલી અને બે મચ્છીના ચમત્કારના લાભાર્થીઓને સમજાવે છે કે ઈસુને મોકલનાર પિતા જ લોકોને ઈસુ પાસે લાવે છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં ઇથિયોપિયાના અમલદારને ઈસુ પાસે લાવનાર પ્રભુ છે. આ અમલદારને પોતે જે વાંચતા હતા તે સમજાતું નહોતું. તેઓને ફિલિપની જરૂર પડી. શુભ સંદેશમાં ઈસુ કહે છે કે પિતાને કોઈએ જોયા નથી, એકમાત્ર ઈસુ જ પિતાને જોયા છે. ઈસુ જ લોકોને પિતાની ઓળખ કરાવી શકે, અન્ય કોઈ નહીં. ઈસુ અત્યાર સુધી તો પોતાની જીવનદાયી રોટી સ્વર્ગમાંથી ઉતરી આવેલી રોટી તરીકે ઓળખ આપે છે, પણ હવે જણાવે છે કે એ રોટી તો માનવજાતને જીવન આપવા ક્રૂસ ઉપર અર્પણ થનારું ઈસુનું શરીર છે. લોકોને આ સત્ય સ્વીકારવું ભારે લાગશે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.